કૂકરમાં આપણે પૌવા બટેકા બનાવવા માટે સૌપ્રથમ 1.5 કપ આપણે પૌવા બટેકાના પૌવા આવે એ લઈ લેવાના અને એને 2-3 વાર સરસ પાણીથી ધોઈ લેવાના અને કોરા કરી લેવાના. તો ચાલો કેમ બને છે કૂકરમાં પૌવા બટેકા જોઈ લઈએ. આપણા પૌવા સરસ પલળી ગયા છે. 5-10 મિનિટમાં પાણીથી ધોઈને પછી આ રીતે કોરા કરી લીધા છે. અને હવે એના ઉપર આપણે લીંબુનો રસ થોડોક નાખશી ખાટા મીઠા બનાવવા માટે, અને છૂટા પણ બની જશે આ પૌવા બટેકા કૂકરમાં પણ. એટલે આ રીતે સરસ અને 10 મિનિટ આવી રીતના રાખી દેશે એટલે સરસ કોરા થઈ જશે. તો ચાલો આપણે જોઈ લઈએ કૂકરમાં કેવી રીતે બને છે રેસીપી. પૌવા બટેકા બનાવવા માટે અડધી ચમચી ગરમ તેલ કરી 2-3 ચમચી અને એમાં જીરું નાખવાનું, અને જીરું નાખ્યા પછી આપણે 1 ચમચી હિંગ નાખવાની અને મીઠા લીમડાના પાન નાખવાના અને આને સાતળવા દેવાનું. સરસ જીરું સતળાઈ જાય, સરસ જીરું સતળાઈ જાય એટલે આદુ મરચાંની પેસ્ટ બારીક કટ નાખી અને ત્યારબાદ આપણે બારીક કટ ટામેટાં નાખવાના. મિક્સ કરી અને ત્યારબાદ બારીક કટ કાચા નંગ 2 બટેટા છે એને પણ ઉમેરતું જવાનું. મિક્સ કરી લેવાનું સરસ. જરાક સરસ સતળાઈ જાય એટલે અડધી ચમચી હળદર અને ટેસ્ટ મુજબ નમક નાખવાનું અને મિક્સ કરી દેવાનું અને સ્લો ટુ મીડિયમ ફ્લેમ જ રાખવાની. હવે એમાં લાલ મરચું 1 ચમચી, 1 ચમચી ધાણા જીરું પાવડર નાખવાનો અને મિક્સ કરી દેવાનું સરસ. સાથે 1 ચમચી ખાંડ અને મગફળીના બીનો પાવડર છે એને પણ આપણે ખાંડેલો છે એને પણ ઉમેરી દેશી. ખાંડ આપણે ટેસ્ટ મુજબ લેવાની અને મિક્સ કરી દેવાનું સરસ. સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર કરવાનું. અને હવે થોડુંક અડધો ગ્લાસ જેટલું પાણી ઉમેરી અને કુકરનું ઢાંકણું બંધ કરી દેવાનું. સરસ બધું આ મિક્સ કરી કુકરનું ઢાંકણું બંધ કરી દેવાનું અને 2 સીટી સરસ કરી લેવાની. હવે આ સરસ કુકર ઢાંકણથી 2 સીટી થઈ ગઈ છે અને ઠંડુ થઈ ગયું એટલે મેં આ ખોલી નાખ્યું છે. હવે આપણે આ જે છૂટા છૂટા પૌવા છે એ ઉમેરી અને જરાક મિક્સ કરી બધા સરસ આમ જરાક મિક્સ કરી અને આ સેજ અત્યારે ભીના લાગશે. શરૂઆતમાં એકદમ સરસ એવા લાગશે કે ભીના થશે જ નહીં, પણ હવે આને આમને મિક્સ કરી દેવાના અને કુકરનું ઢાંકણું બંધ કરી દેવાનું. ગેસ બંધ કરી અને ઢાંકણું બંધ કરી અને 10 મિનિટ આમને એમ જ રહેવા દેવાના. સરસ એમને એમ બફાઈને એકદમ સરસ છૂટા છૂટા થઈ જશે. થોડીક વાર 10 મિનિટ આમને એમ રાખશે ને એટલે. અને પછી છેલ્લે કોથમરીથી આપણે ગાર્નિશ કરવાનું ઉપરથી, એટલે તૈયાર થઈ જશે આપણા છૂટા છૂટા પૌવા બટેકા ખાટા મીઠા. તો સરસ આપણા પૌવા બટેકાના પૌવા ઢાંકણ ખોલી નાખી, સરસ છૂટા થઈ ગયા છે. જો છે સરસ એવા છૂટા છૂટા પૌવા બટેકા થઈ ગયા છે. હવે એને આપણે સર્વિંગ પ્લેટમાં લઈને સર્વ કરીશું. ઉપરથી સેવના થી ગાર્નિશ કરશું અને કોથમીર બારીક કટ ઉમેરીશું થોડી. તો તૈયાર છે આપણા પૌવા બટેટાના પૌવા સરસ. તો સર્વિંગ પ્લેટમાં હવે આવી ગયા છે આપણા પૌવા બટેકા સરસ. એને મેં સર્વિંગ પ્લેટમાં લઈ લીધા છે. સેવ અને કોથમરીથી ગાર્નિશ કર્યા છે. તો તૈયાર છે આપણા પૌવા બટેકાના પૌવા, જે મેં કુકરમાં બનાવેલા છે. તમે પણ ઘરે બનાવજો.